અનાજની ઠગાઈના આંતરરાજ્ય ગુનાઓ આચરતો અને આઠ વર્ષ અગાઉ રાજસ્થાનના કોટામાં કરોડો રૂપિયાની ચીટિંગ કરનાર મહાઠગને crime બ્રાન્ચે કતારગામમાંથી ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કતારગામ પીપલ્સ બેંકના ટેકરા પરથી અનાજની ઠગાઈના આંતરરાજ્ય ગુનાઓ આચરતો અને રાજસ્થાનના કોટામાં બે કરોડ રૂપિયાની ચીટિંગના ગુનામાં છેલ્લા આઠ વર્ષથી નાસતા ફરતા કન્નુ ઉર્ફે કે કે ઉર્ફે સુનિલ કાશીરામ પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસ આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તેના બે સાગરીતોએ રાજસ્થાનના કોટા અનંતપુરા દુકાન નંબર બસો પિસ્તાલીસમાં અનાજ કરિયાણાનું હોલસેલમાં વેચવાનો ધંધો કરતા સીલ ભાગચંદ જૈને મળી તેઓ અમદાવાદના નવા નરોડા દાસ્તાન ફાર્મ હાઉસ ખાતે અલગ અલગ ફર્મોમાંથી ચૌદ દુકાનો ભાડાથી ખોલી તેમાં અનાજ કરિયાણાની વેપાર કરનાર હોવાનું જણાવી મોટા વેપારી તરીકે છાપ ઊભી કરી વેપારીઓનો ભરોસો મેળવી ત્રીજી એપ્રિલ બે હજાર સત્તરથી ચૌદ જુલાઈ બે હજાર સત્તર દરમિયાન ટ્રાન્સપોર્ટ મારફતે ટ્રકોમાં ઘઉં, ચોખા, ચણાની બે કરોડ એકતાલીસ લાખ બાસઠ હજારથી વધુની તેર હજાર ત્રણસો ત્રેપન ગુણોનો માલ મગાવી દુકાનો, ગોડાઉનો બંધ કરી ભાગી છૂટ્યો હતો. આ તો crime બ્રાન્ચે રીઢા ઠગનો કબજો રાજસ્થાનના કોટાની અનંતપુર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G twenty news.